મિત્રો, એક બાજુ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ ગુજરાત રાજ્યની અંદર આવનારા દિવસોમાં મિત્રો માવઠા સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીમાં વાવાઝોડાને લઈને આગાહીઓ કરી રહ્યા છે, તો બીજી તરફ અન્ય આગાહીકાર મિત્રો પરેશ ગોસ્વામી તરફથી આ વાવાઝોડા અને માવઠાની આગાહીને નકારવામાં આવી રહી છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આ ઓક્ટોબર મહિનાની અંદર અને હજુ આવનારા દિવસોની અંદર કયા આગાહીકારે કેવી આગાહી કરી છે, કારણ કે ગુજરાત રાજ્યની અંદર મિત્રો આ મહિનાની અંદર હજુ પણ મોડલોના આધારે માવઠાના પ્રમાણો આવે તેવી સંભાવના જોવા મળી રહી છે. આજે થઈ છે મિત્રો ત્રણ ઓક્ટોબર અને ગુરુવાર થયો છે, તો હજુ આજે પણ ગુજરાતના અમુક ભાગોની અંદર મિત્રો છેલ્લા કેટલાય દિવસોથી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર કે જેમાં ગઈકાલ અમરેલીના અમુક વિસ્તારોની અંદર મિત્રો કડાકા ભડાકા સાથેના વરસાદ નોંધાણા, જેમાં અમુક ભાગોની અંદર તો જ્યાં થંડરસ્ટોર્મ થાય છે ત્યાં મિત્રો ભારે વરસાદ ખાબકે છે, નદીઓમાં પૂર લાવી નાખે એવા વરસાદો અત્યારે અમુક ભાગોમાં ખાબકી રહ્યા અને ગઈકાલ દક્ષિણી ગુજરાતના બારડોલી લાગુ આજુબાજુના સુરતના અંત પંથકોની અંદર પણ કડાકા ભડાકા સાથેનો વરસાદ ખાબક્યો છે. ત્યારે આપણે એ પણ જાણીશું હજુ આજે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે. આગામી દિવસોની અંદર સાત દિવસનું જે હવામાન વિભાગ તરફથી જે પ્રેડિક્શન આગાહી નકશા રજૂ કરવામાં આવ્યા, તો ખાસ મિત્રો અંબાલાલ પટેલે આવનારા દિવસોની અંદર મોટી હલચલના ભાગરૂપે મોટી આગાહીઓ કરી છે. ઇન્ડિયન ઓશન ડાયપોલ અત્યારે સક્રિય પોઝિટિવ હોવાના કારણે જેને જોતા આ વર્ષનું ચોમાસું હજુ ભારતના અન્ય રાજ્યોમાંથી વિદાય લેવા માટે મોડું કરશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. તો બીજી તરફ હજુ તમે જોઈ શકો અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર કે મિત્રો અરબી સમુદ્ર અત્યારે દક્ષિણી ભાગોમાંથી ભારે સક્રિય જોવા મળી રહ્યો છે, તો બંગાળની ખાડી તો અત્યારે દરેક ખૂણા ઉપર સક્રિય જોવા મળી રહી છે અને જેના કારણે હજુ પણ ભારતના કેટલાક ભાગોની અંદર અને મિત્રો હજુ મોડલોના આધારે પણ જોવા મળી રહ્યું છે કે ગુજરાત રાજ્યની અંદર હજુ પણ દક્ષિણીય પશ્ચિમના ચોમાસાના વરસાદના એંધાણ બોલશે, કારણ કે આ વર્ષનું ચોમાસું કંઈક અલગ છે એવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. ને મિત્રો અમે તમને આ ચેનલ થકી અત્યારે આ વિડીયોમાં જણાવીશું કે આવનારા દિવસોની અંદર ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે. અન્ય આગાહીકારોની આગાહી જણાવી અને મિત્રો એ પહેલાં તો તમે અમારી આ Gujarat climate YouTube channel ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આ વિડીયોને ખાસ અંત સુધી જોવાનું. રાજ્યની અંદર મિત્રો ઓક્ટોબર મહિનાની શરૂઆતની સાથે અને આજે પહેલું નોરતું થઈ ચૂક્યું છે ને રાજ્યમાં હવે પછીના દિવસોમાં મિત્રો ભારે તડકાનો માહોલ અને બફારાનો માહોલ જોવા મળશે.
જો કે છેલ્લા બે ત્રણ દિવસથી ભારે તડકો પડી રહ્યો છે અને આજે પણ તમે જોઈ શકો મિત્રો, ઉત્તરી ગુજરાત અને કચ્છના અમુક ભાગોમાં સાડત્રીસ ડિગ્રી સુધીનું ઉચ્ચતમ તાપમાન જઈ શકે છે. ભારે બફારો તો સૌરાષ્ટ્રની અંદર પણ ત્રીસથી બત્રીસ ડિગ્રી સુધીના ઉચ્ચતમ તાપમાન અને દક્ષિણી ગુજરાતમાં પણ તમે જોઈ શકો ત્રીસથી એકત્રીસને અમુક મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં ચોત્રીસ ડિગ્રી સુધીના તાપમાન ઉચ્ચતમ જઈ શકે તેવી સંભાવના. આમ બફારાના પ્રમાણ જો કે મિત્રો અમુક ભાગોની અંદર આ પ્રમાણેનો બફારો અને અરબ સાગરમાંથી હજુ પણ મિત્રો ભેજવાળા પવનો આવી રહ્યા છે અને જેના કારણે રાજ્યમાં થંડરસ્ટોર્મ રૂપી વરસાદ થવાની સંભાવના વધે. ને મિત્રો આજે ગુજરાતના કયા ભાગોની અંદર થંડરસ્ટોર્મ સાથેના ગાજવીજની વરસાદની આગાહી છે જાણીએ પહેલાં. અને જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે ઉત્તરી ભારતના તમામ જમ્મુ કાશ્મીરના ભાગોમાંથી ચોમાસું વિદાય થઈ ચૂક્યું છે. આ સાથે ઉત્તરાખંડ, હિમાચલ, આ સાથે જોઈ શકો પંજાબ લાગુના વિસ્તારો હોય તો ઉત્તર પ્રદેશના પણ પશ્ચિમના વિસ્તારો, રાજસ્થાનના પણ પશ્ચિમી અને આપણા ગુજરાતની અંદર મિત્રો ચોમાસાની વિદાય કચ્છ, સૌરાષ્ટ્રના જૂનાગઢથી સુરે સુરેન્દ્રનગરથી ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, ડીસા લાગુના વિસ્તારો સુધી હવામાન વિભાગે મિત્રો બે હજાર ચોવીસના ચોમાસાની વિદાય જાહેર કરી દીધી છે. આ સાથે જ મિત્રો મધ્યપ્રદેશના પણ ઉત્તરી ભાગોમાંથી ચોમાસાની વિદાય થઈ છે. ઉત્તર પ્રદેશ લાગુના વિસ્તારોથી લઈ હરિયાણાના વિસ્તારોમાં પણ મિત્રો સંપૂર્ણ રીતે ચોમાસું વિદાય હવામાન વિભાગે ગઈકાલ જાહેર કર્યું છે. અને હવામાન વિભાગે વધુ જણાવ્યું છે કે આવનારા બેથી ત્રણ દિવસની અંદર મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતના પણ અન્ય વિસ્તારોમાંથી આ ચોમાસાની વિદાયને લઈને અત્યારે ફેવરેબલ કન્ડિશન જોવા મળી રહી છે. પરંતુ મિત્રો અત્યારે ગુજરાત રાજ્યની અંદર ચોમાસાની વિદાય જાહેર થઈ જાય, પરંતુ મેઘરાજા હજુ પણ ગુજરાતમાંથી વિદાય લે તેવા સંકેતો ભારે જોવા નથી મળી રહ્યા. ગુજરાત રાજ્યની અંદર મિત્રો આગામી દિવસોની અંદર હજુ એક અઠવાડિયા સુધીનું વાતાવરણ બની શકે કે ઓછા વરસાદવાળું બને, પરંતુ આવનારા મોડલની જે અપડેટ આવી રહી છે ને અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે મિત્રો હજુ મેઘરાજા વિદાયના મૂડમાં નથી. રાજ્યની અંદર મિત્રો માવઠાના પ્રમાણ અંબાલાલ પટેલની આગાહી આપણે જાણીએ પહેલાં એ જણાવી દઈએ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર આજે ગુજરાત હવામાન વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી કયા ભાગોની અંદર ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી, આગામી સાત દિવસની આગાહીના મેપ આપણે જોઈએ તો તો જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે આજે થઈ છે ત્રણ ઓક્ટોબર અને મિત્રો આજે ગુરુવારના દિવસે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે ભારતના તમામ રાજ્યનો આગાહીને લઈને જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, તો જેની અંદર મિત્રો અત્યારે દક્ષિણી અરબી સમુદ્રની સક્રિયતા અને બંગાળની ખાડીની અંદર જોવા મળી રહેલા સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અસરના કારણે આજે મિત્રો પૂર્વી ભારતના આસામ, મિઝોરમ, મેઘાલય લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તો આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો હોય, આંધ્રપ્રદેશ લાગુના, ઓડિશાના પંથકો, પશ્ચિમ બંગાળ, કર્ણાટક સહિતના કેરળ અને તમિલનાડુના પંથકોની અંદર પણ મિત્રો આજે હવામાન વિભાગે આ ભાગોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ યલો એલર્ટની ચેતવણી જાહેર કરી છે. જોકે મિત્રો આપણા ગુજરાતની અંદર ભારે વરસાદને લઈને કોઈ ભારે વોર્નિંગ આપવામાં આવી નથી. તારીખથી છ તારીખની વચ્ચે કોઈ પણ ભાગોની અંદર ભારે વરસાદ ખાબકવાની વોર્નિંગ આપવામાં આવેલી નથી. પરંતુ મિત્રો આપણે એ જાણી લઈએ તો ગુજરાત હવામાન વિભાગ તરફથી આજે ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની આગાહી જાહેર કરવામાં આવી. મિત્રો હવામાન વિભાગે ગુજરાત રાજ્યની અંદર આજે દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં અમુક સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જોકે સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોની વાત કરીએ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જે વિસ્તારો છે કે જ્યાં ભરૂચ લાગુના પંથકોની અંદર સૂકું વાતાવરણ રહી શકે, પરંતુ કચ્છના પંથકોમાં પણ સૂકું વાતાવરણ. દક્ષિણી ગુજરાતના જોઈ શકો વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નવસારી, સુરત, નર્મદા, તાપી અને ડાંગ આટલા જિલ્લાની અંદર મિત્રો આજે ગાજવીજ સાથેના વરસાદની સંભાવના. જોકે મિત્રો આ વરસાદની સંભાવના બપોર પછી સાંજ અને રાત્રિના સમયગાળા આજુબાજુ જોવા મળતી હોય છે ને જેમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથેનો ભારે વરસાદ પણ અમુક ભાગોમાં ખાબકી જાય એ પ્રકારની ગતિવિધિ પણ શરૂ થઈ શકે. ને મિત્રો આપણે જાણીએ મોડલના આધારે જેમાં સૌરાષ્ટ્રના પણ હજુ આજે કેટલાક ભાગોમાં વરસાદની આગાહી રહેશે. જોકે તમે ચાર તારીખનો જે ગુજરાત હવામાન વિભાગનો આગાહીનો નકશો જોઈ શકો, જેમાં મિત્રો ખાસ કરીને દક્ષિણી ગુજરાતના ચાર જિલ્લાની અંદર વરસાદની આગાહી રહેશે. બાકીના અન્ય ગુજરાતના જિલ્લામાં ચાર ઓક્ટોબરના દિવસે સૂકું વાતાવરણ રહેવાને લઈ હવામાન વિભાગે તડકો, ભારે બફારાનો પ્રમાણને લઈને આગાહી કરી છે. જેમાં તમે જોઈ શકો મિત્રો વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, નવસારી, ડાંગ, તાપી લાગુ વ્યારાના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવા વરસાદની સંભાવના આવતીકાલ માટે જાહેર કરવામાં આવી છે. મિત્રો અન્ય આગામી સાત દિવસના પણ તમે ગુજરાત હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવેલા નકશા ઉપર તમે નજર કરો તો જોઈ શકો આવનારા દિવસોની અંદર મિત્રો સાત દિવસ સુધી ગુજરાતમાં કોઈ ભારે વરસાદની સંભાવના અન્ય વિસ્તારો દક્ષિણી ગુજરાતના વિસ્તારો સિવાય જોવા નથી મળી. લઈએ તો મોડલના આધારે કે આજે ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવું વાતાવરણ જોવા મળશે.
તો ખાસ કરીને મિત્રો આજ બપોર સુધી ગુજરાત રાજ્યની અંદર ભારે તડકો અને બફારાનું પ્રમાણ જામશે. ગુજરાતના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વરાપનો માહોલ જ રહેશે, પરંતુ મિત્રો બપોર બાદ ધીમે ધીમે તમે જોઈ શકો સૌરાષ્ટ્રના અમુક જિલ્લાના વિસ્તારોની અંદર વાદળાનું બંધાણ શરૂ થઈ જશે ને જેમાં તમે જોઈ શકો કે જૂનાગઢ જિલ્લાના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો ભાવનગર જિલ્લાના છૂટાછવાયા વિસ્તારો હોય, અમરેલી લાગુના વિસ્તારો અને ગીર સોમનાથ જિલ્લાના પંથકોની અંદર આજે બપોર બાદ વાદળાના બંધારણની સાથે આ જિલ્લાના અમુક વિસ્તારોની અંદર મિત્રો બપોર અને સાંજના સમયગાળા દરમિયાન અમુક ભાગોમાં ગાજવીજ સાથેના વરસાદની સંભાવના રહેશે. જોકે ખાસ કરીને જોઈ શકો તો ભાવનગર જિલ્લાના ભાવનગર શહેર આજુબાજુના વિસ્તારોથી તળાજા, મહુવાના ગ્રામ્ય પંથકોથી લઈ ગીર સોમનાથ અને જૂનાગઢ, અમરેલીના જે બગસરા, ગઈકાલ ધારી, ખાંભા લાગુના વિસ્તારોમાં સાંજ દરમિયાન મિત્રો થંડરસ્ટોર્મ રૂપી વાદળોનો ગોટો એવો તો બન્યો કે ત્યાં મિત્રો પાણી વહેવા લાગ્યા હતા તેવા ભારે વરસાદ પણ નોંધાઈ ગયા. તો દક્ષિણી ગુજરાતના ભાગો અને મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આજથી ગઈકાલથી જ જોકે વરસાદની ગતિવિધિ વધવા લાગી છે. અને મિત્રો આજ સાંજ દરમિયાન અમુક વિસ્તારોમાં દક્ષિણ ગુજરાત લાગુના જે ખાસ પૂર્વીય ભાગોના વિસ્તારો છે, જેમાં મિત્રો નર્મદા જિલ્લો હોય, તાંખલા લાગુના વિસ્તારો હોય, વડોદરાના સિનોર આજુબાજુના જે વિસ્તારો છે, ભરૂચ લાગુના વિસ્તારો છે, આ સાથે છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર મિત્રો આજે ગાજવીજ સાથેના વરસાદની સંભાવના રહેશે. તો દક્ષિણી ગુજરાતની અંદર પણ વલસાડ, ડાંગ લાગુના પંથકો હોય, નવસારીના પંથકો હોય કે ત્યાં ગાજવીજ સાથેના વરસાદની સંભાવના પણ રહેશે. આમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર આજે દક્ષિણી ગુજરાતના જિલ્લાની અંદર, આ સાથે લાગુના મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લામાં થોડી વધારે શક્યતા, તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના છૂટા છવાયા વિસ્તારોમાં ખાસ કરીને મિત્રો બપોર સાંજના સમયગાળાથી રાત્રિના મધ્ય સમયગાળા સુધી આ થંડરસ્ટોર્મ રૂપી વરસાદની ગતિવિધિ ખૂબ જ છૂટી છવાઈ. હળવો મધ્યમ વરસાદ અને અમુક ભાગોમાં થંડરસ્ટોર્મ ભારે બને તો ભારે વરસાદની સંભાવના હજુ મિત્રો આજે પણ જોવા મળી રહી છે. અને તમે મિત્રો આજનો જે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગાજવીજની આગાહીનો જે મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં પણ તમે જોઈ શકો સૌરાષ્ટ્રના અમરેલી અને ગીર સોમનાથના પંથકોમાં ગાજવીજની આગાહી કરવામાં આવેલી છે. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાની અંદર મિત્રો આપણે જાણીએ તો આગામી દિવસોની અંદર હવામાન નિષ્ણાંતો તરફથી જુદી જુદી આગાહીઓ આપવામાં આવી છે, જેમાં અંબાલાલ પટેલે આવનારા દિવસોમાં માવઠા આવવાની આગાહી, તો બીજી તરફ અન્ય કેટલી આગાહીઓ આપી છે, જેમાં ગુજરાતનું વાતાવરણ હજુ દિવાળી, દેવ દિવાળી સુધી મોટી હલચલો થાય, વાતાવરણમાં પલટા આવે, અરબ સાગર બંગાળની ખાડીમાં વાવાઝોડા, તો બીજી તરફ પરેશ ગોસ્વામી તરફથી કઈ આગાહી કરવામાં આવી એ જાણીએ તો સૌથી પહેલાં મિત્રો અંબાલાલ પટેલની આગાહી આપને જણાવીએ તો તેમણે કહ્યું કે રાજ્યની અંદર હવે પછી ઉઘાડ થતો જોવા મળી શકે અને મિત્રો અકળામણ કડે એવો તડકો રાજ્યની અંદર જોવા મળશે. અને મિત્રો નવરાત્રિની શરૂઆતની અંદર હસ્ત નક્ષત્રની અંદર એટલે કે હવે પછી મિત્રો અમુક ભાગોની અંદર ગાજવીજ સાથેના હળવા વરસાદની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તેમજ તેમણે મિત્રો નવરાત્રિના મધ્ય ભાગમાં ભારે તડકો પડવાની સંભાવના વ્યક્ત કરી અને નવરાત્રિના અંતમાં ફરી એક વખત હાથિયા નક્ષત્ર અને ચિત્રા નક્ષત્રના સંધિકાળ દરમિયાન વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તેમણે કહ્યું કે પ્રચંડ વાવાઝોડા બનવાની શક્યતાઓ હવે પછીના દિવસોમાં રહેશે, તેની અસરના કારણે. અને પછી એમણે મિત્રો પશ્ચિમી વિક્ષેપો એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે અરબી સમુદ્રના ભેજના કારણે માવઠા થવાની પણ શક્યતાઓ આગામી દિવસોમાં વધશે. વધુ પડતા માવઠા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આવે તેવી સંભાવના. અને એમણે કહ્યું કે રાતા સમંદર અને કાળા સમંદરમાંના ભૂમધ્ય મહાસાગરથી અરબ રાષ્ટ્રને પાર કરી અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બો આવ્યા કરશે અને જેના કારણે આ વર્ષે માવઠાનું પ્રમાણ વધે અને મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર પણ માવઠાની સંભાવના. એમણે કહ્યું કે મિત્રો ખાસ કરીને રાજ્યની અંદર જોઈ શકો તો ત્રણથી પાંચ ઓક્ટોબર વચ્ચેની જે આગાહી વરસાદની રહેશે, તો સાથે જ સાતથી લઈ બાર તારીખની વચ્ચે પણ મિત્રો વરસાદની સંભાવના તેમણે કરી છે. સત્તરથી ત્રીસ ઓક્ટોબર સુધીની અંદર વારંવાર વાતાવરણમાં પલટા આવે. ઓક્ટોબર મહિનાની અંદર બે વાવાઝોડાની સંભાવના તેમણે વ્યક્ત કરી છે, જેમાં તેમણે કહ્યું કે બંગાળની ખાડીમાં વાવાઝોડું બનશે અને જેની અસરના કારણે ચૌદથી અઠ્યાવીસ ઓક્ટોબરને અસર તેમાં દરમિયાન જોવા મળે અને અરબ સાગરની અંદર સાત તારીખથી લઈને તેર ઓક્ટોબરની વચ્ચે મોટી હલચલ થાય તેવી સંભાવના અને અઠ્યાવીસ ઓક્ટોબરની આસપાસ અરબ સાગરની અંદર વાવાઝોડું બનવાની સંભાવના રહેશે. આમ અંબાલાલ પટેલે મિત્રો અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં સાયક્લોન બનવાની સંભાવના વ્યક્ત કરી, તો માવઠાની પણ સંભાવના વ્યક્ત કરી અને તેમણે કહ્યું કે જે આગામી દિવસોની અંદર અરબી સમુદ્રમાં વાવાઝોડું શક્યતા સક્રિય થવાની જે શક્યતા રહેશે ને જો તે બનશે તો તેમનો ટ્રેક ઓમાન દેશ તરફ રહી શકે, પરંતુ જે અંગેની સ્થિતિ વાવાઝોડું બન્યા પછી નક્કી થતી હોય છે. તો તેમણે એમ પણ કહ્યું કે બંગાળના ઉપસાગરની શાખા દક્ષિણી તટ ઉપર ભારે વરસાદ લાવી શકે ને તેની અસર પણ ગુજરાત સુધી થઈ શકે અને એ દરમિયાન જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળે તો ગુજરાતની અંદર બંગાળની ખાડીની વાવાઝોડાની અસર વરસાદના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર થાય. અને મિત્રો તેમણે કહ્યું કે શરદ પૂનમથી લઈ છેક દેવ દિવાળી સુધી ગુજરાત રાજ્યની અંદર આ વર્ષે મોટા વાતાવરણમાં પલટાવો આવ્યા કરશે. દેવ દિવાળી પછી પણ રાજ્યની અરબ સાગરમાં જે વાવાઝોડા બનશે તે ભયાનક વાવાઝોડા હશે તેવું તેમણે જણાવ્યું. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી તરફથી જે આગાહીઓ આપવામાં આવી એ જાણીએ. પરેશ ગોસ્વામીએ મિત્રો આ આ વાવાઝોડા અને માવઠાની આગાહીને નકારીને તેમણે કહ્યું કે આગામી દિવસોમાં ગુજરાતમાં વાવાઝોડું કોઈ આવે તેવી શક્યતાઓ નથી.
સામાન્ય રીતે ઓક્ટોબરની અંદર વાવાઝોડા બનતા હોય છે, દરિયાઈ તાપમાન ભેજનું યોગ્ય પ્રમાણ બનવાની શક્યતા હોય, પરંતુ હાલ નજીકના સમયમાં કોઈ સાયક્લોનની સ્થિતિ રચાય તેવી શક્યતા જોવા મળતી નથી. એમણે કહ્યું કે હાલ જે રીતે ગુજરાતનું તાપમાન ધીમે ધીમે ઊંચે જઈ રહ્યું છે, ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બરના વરસાદના રાઉન્ડની અંદર જે ત્રીસ ડિગ્રીનું તાપમાન આવ્યું હતું, હવે ઓક્ટોબરની શરૂઆતમાં આ તાપમાન વધુ નોંધાઈ શકે ને સાથે તેમણે કહ્યું કે ભેજનું પ્રમાણ પણ જોવા મળી રહ્યું છે ને જેના કારણે ગરમી અને ઉકળાટ અનુભવ થતો રહેશે. આ ગરમી અને ઉકળાટ દરમિયાન દિવાળી સુધી કેટલાક ભાગોની અંદર ભારે ઊંચું તાપમાન પણ જઈ શકે ને સાથે તેમણે કહ્યું કે શિયાળુ પાક લેવા માટે ખેડૂતોએ હમણાં ધીરજ રાખવી પડશે, કારણ કે કેટલાક ઓક્ટોબર માસ પૂર્ણ થયા બાદ શિયાળુ પાક માટેના વાવેતર કરવા જોઈએ. રાહ જોવાને લઈને તેમણે કહ્યું ને પવનની ગતિ વિશે વાત કરતાં કહ્યું કે હવે સામાન્ય સ્થિતિમાં પવન આવી જશે, જો કે પવનની દિશા બદલાઈ રહી છે અને ચોમાસાની વિદાય પણ હવે ચાલુ થઈ ગઈ છે. તો સાથે તેમણે કહ્યું કે મિત્રો સાત અને આઠ ઓક્ટોબરથી ભૂર પવનો એટલે કે ઈશાન ખૂણામાંથી પવનો આવતાની શરૂઆત થઈ જશે. હાલ મંડાણીયા વરસાદ પણ વરસી છે તેવી સંભાવના અને ખેડૂત મિત્રોને હરીફ ખરીફ પાક કાઢવો હોય તો કાઢી શકશે. એટલે મિત્રો પરેશ ગોસ્વામી તરફથી ખરીફ પાકને જો તમે કાઢ કાઢવાનો પાક અત્યારે પાકી ચૂક્યો હોય તો મિત્રો કાઢી શકો છો, કારણ કે રાજ્યની અંદર અત્યારે હવે પછી સૂકું વાતાવરણ, અમુક ભાગોમાં થંડરસ્ટોર્મ રૂપેના વરસાદની આગાહી રહેશે, બાકી રાજ્યમાં સૂકું વાતાવરણ, વરાપનો માહોલ. આ સાથે તેમણે જણાવ્યું કે નવરાત્રિ પૂરી થાય ત્યાં સુધી ગુજરાત પરથી સંપૂર્ણ ચોમાસું વિદાય થઈ થઈ જશે. તો આ રીતે મિત્રો પરેશ ગોસ્વામી તરફથી ગુજરાત રાજ્યની અંદર આગામી દિવસોમાં કોઈ વાવાઝોડું આવે, માવઠું આવે તેવી સંભાવના નથી. જ્યારે અંબાલાલ પટેલે વાવાઝોડાની સાથે માવઠાની પણ આગાહી કરી છે. ત્યારે મિત્રો મોડલોની પણ અપડેટ આપને જણાવી દઈએ તો આપને જણાવી દઈએ તો રાજ્યની અંદર મિત્રો ખાસ આઠ ઓક્ટોબર આજુબાજુ ફરી અરબી સમુદ્ર સક્રિય થતો જોવા મળી રહ્યો છે અને જેના કારણે અરબી સમુદ્રની સક્રિયતા આ વર્ષે ભારે જોવા મળી છે ગુજરાત ઉપર, અને જેના કારણે મિત્રો આઠ તારીખ પછી ફરી ગુજરાતમાં એક માવઠું થાય તેવી સંભાવના મોડલના આધારે જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો એ પ્રમાણેના ખેતીકામ કરવા, કારણ કે રાજ્યમાં આ ઓક્ટોબર મહિનાની અંદર માવઠું થવાની પણ સંભાવના આગામી દિવસોમાં જોવા મળી રહી છે. મિત્રો નવી અપડેટો છે આ ચેનલ થકી પહોંચાડતા રહીશું. આવજો, જય હિન્દ, જય ભારત.